આવી પહોંચ્યા છે સોનગઢ તાલુકાના ખડકા ચીખલી ગામે અને ગઈકાલે અહીં એક આગજનીનો બનાવ બન્યો છે, જેમાં બે ઘરોને નુકસાન પહોંચ્યું છે. એવા બે ઘર કે જેમાં મહિલાઓ રહે છે અને વિધવા મહિલા કહી શકાય એવા વડીલ માજી આ ઘરમાં રહે છે, બીજા એક ઘરમાં પણ મહિલાઓ રહે છે. એ ઘરે હાજર નહોતા એવા સમયે આગ લાગવાનો બનાવ અહીંયા જાણવા મળ્યો છે. સીધા આપણે એમની સાથે જ વાત કરીશું. શું નામ બેન આપનું?
ભૂમિકાબેન દિલીપભાઈ ચૌધરી.
આ કયા ફળિયામાં આગ આગ આગજનીનો બનાવ બન્યો છે?
નિશાળ ફળિયું.
નિશાળ ફળિયામાં. કેટલા વાગે આ બનાવ બન્યો છે?
આસપાસ ત્રણ વાગે.
અચ્છા, અને આગ લાગવાનું કોઈ કારણ જાણવા મળ્યું?
કોઈએ સળગાવી દીધું છે.
તો આના માટે કોઈ આપે ફરિયાદ કરી છે?
હા, સોનગઢ પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે.
બરાબર છે. અચ્છા, આપે ફરિયાદ પણ કરી છે. તંત્ર પાસે શું આશા રાખો છો આપ?
સરકારશ્રી અમારું જે નુકસાન થયું છે તેની ભરપાઈ કરે એવી ઈચ્છા રાખી અમે.
બરાબર. એ સિવાય કોઈ જાનમાલને કોઈ નુકસાન થયું છે?
ના.
બરાબર છે. અહીંયા અત્યારે હાલ જે આપ કુટુંબમાં કેટલા વ્યક્તિ રહો છો?
ચાર.
એમાં પુરુષ છે કોઈ?
ના.
બધા મહિલા જ છે?
હા.
જી, ખડકા ચીખલી ગામના હાલના સરપંચ શ્રી શ્રીમતી રીનાબેન પણ અહીંયા જોડાયા છે. સાથે સાથે બિપિનભાઈ છે, એમની સાથે વાત કરીશું. બિપિનભાઈ, આ ઘટનાની જાણ આપને ક્યારે થઈ?
મને હું બહાર હતો.
હમ.
આશરે ત્રણેક વાગે મને ગામમાંથી ફોન આવ્યો, એટલે મેં ડાયરેક્ટ બંબુને વ્યારા મેં જાણ કરી, એટલે તાત્કાલિક અહીંયા ઘટના સ્થળે એ લોકો આવી ગયા, આગને કાબૂમાં લીધું.
બરાબર છે. અંદાજિત આપના અંદાજે કેટલીક નુકસાની થઈ હશે?
અંદાજિત મારા ખ્યાલ પ્રમાણે ચાલીસથી પચાસ હજાર હોવી જોઈએ.
બરાબર.
બંને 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 ઘરોને ને વત્તા પૂર્યાના નુકસાન કરતા ચાલીસ પચાસ હજાર થઈ જાય.
બિલકુલ. બંને પરિવાર મહિલાઓ રહે છે અને વિધવા રહે છે એવું જાણ થયું છે. તંત્ર પાસે શું અપેક્ષા રાખો છો, એમને સહાય મળે એના પ્રયાસ રૂપે આપ આગેવાન તરીકે શું ઈચ્છો છો?
મારે તો સરકારશ્રીના ગાઈડલાઈન પ્રમાણે જે કંઈ મળવાપાત્ર હોય તો સરકારશ્રી તરફથી બી મળે અને ખાનગી સંસ્થા જે કંઈ મદદરૂપ થવા માગતા હોય તો એ બી સામે આવી શકે.
બરાબર છે. કોઈ જાનમાલને નુકસાન થયું છે?
ના ના, એવું તો નથી.
બરાબર છે. જે પણ કઈ નુકસાની થઈ છે એમાં કપડાં, ઘરવખરી વગેરે?
કપડાં કપડાં બી સળગી ગયા છે અને દાંડીને એવું બધું કંઈ હતું, બંબુ ને એવું સળગી ગયું છે.
બરાબર છે. ખડકા ચીખલી ગામના માજી સરપંચ શ્રી ચંદુભાઈ આપણી સાથે જોડાયા છે. ચંદુભાઈ, શું બનાવ બન્યો?
એ લગભગ હું બી આરામ કરતો હતો, ત્રણેક વાગે કંઈ એવું બન્યું. આ કંઈ માજી રડતા હતા, એટલે મારા ઘરવાળાએ પછી મને બોલાવ્યો. આવીને પછી જોયું તો જરા પરિસ્થિતિ ગંભીર જ હતી એમ. પછી જે કંઈ પાણી હતું એ લોકોનું તે પછી હું જાતે લાગેલો છાંટવા. હા, પાણી.
આગ કઈ રીતે પછી કાબુમાં આવી?
પણ પહેલાં તો અમે આ ભાઈ જોડે કાબુ લઈ લીધી. હા, કારણ કે પાણી પૂરતું મળી રહ્યું ને અમે મોટર બી ચાલુ કરી દીધી મારા ઘરની. હા, એટલે આમ તો ઓલરેડી ઘરની જે લાગેલી તે તો અમે ઓલવી દીધી. ત્યાર પછી બંબુ આવેલો વ્યારાથી.
બરાબર છે. કેટલુંક અંદાજિત નુકસાન થયું છે આ લોકોનું?
અંદાજિત હે ને સાહેબ, લગભગ ઓછામાં ઓછું વીસથી પચીસ હજારનું ખરું, નળિયા અને એ બધા કરતા.
આપે અ, આગેવાન તરીકે કોઈક એવી અ, પ્રયાસ એવો કર્યો છે કે એમને કોઈ સહાય મળે?
હા, ખરો ને સર.
બરાબર છે.
હા, કારણ કે આ લોકો બંને વિધવા છે, પછી એમની આ એમની બી વિધવા છે, વહુ બી વિધવા છે. હા, અને એ તો એકદમ નિરાધાર જેવા જ છે, મજૂરી કરીને જીવન જીવતા હોય છે. હા.
તંત્ર સિવાય આપણા બીજા લોકોને પણ આપ શું કહેશો કે ભાઈ આ રીતે એમને કોઈ મદદ મળે એ માટે પ્રયાસ સ્વરૂપે શું કહેશો?
એટલે એમને તો હવે જે કંઈ નુકસાન છે, જે કંઈ સહાય હોય સરકારશ્રીની કે પછી જે હોય તે એમને મળવી જોઈએ એમ. હા, કારણ કે એકદમ નિરાધાર છે, વિધવા બહેનો છે. હા, પેલા એ એ એ મારા ફોજ લાગતા છે, એ બી વિધવા જ છે. હા, મજૂરી કરીને જઈને જીવતા છે. એટલે જે કંઈ સરકારશ્રીની કે કોઈ બી એ સંસ્થા તરફથી જે કંઈ સહાય મળે એમને મળવી જોઈએ એમ.